સુરતમાં છેલ્લા ઘણા સમયથી નજીવી બાબતે પણ હત્યા સહિતના બનાવો બની રહ્યા છે, ત્યારે અમરોલી વિસ્તારમાં ઉછીના આપેલા પૈસાને લઈને થયેલા ઝઘડામાં એકની મોઢા પર અને માથા પર પથ્થરના ઘા મારી હત્યા કરનાર હત્યારાને પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત હાલ ગુનાખોરી તરફ આગળ વધી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. તે સુરતના અમરોલી પોલીસ મથકની હદમાં હત્યાનો બનાવ બનવા પામ્યો છે. અમરોલી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, અમરોલી ખાતે આવેલા બ્રિજ નીચે રહેતા શ્રમજીવી પરિવારના ગોવિંદસિંહ પવારે માનસિંહ ઉર્ફે રામસિંહ ઓડ વણઝારા પાસેથી રૂપિયા લીધા હોય, જેને લઈને માનસિંહ પવારે રૂપિયાની ઉઘરાણી કરવા બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. જે મુશ્કેલાઈ ગયેલા માનસિંહ પવારે પથ્થર વડે ગોવિંદસિંહ ઓડને માથામાં અને મોઢાના ભાગે હુમલો કરતા ગોવિંદસિંહનું ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. હાલ તો બનાવ લઈને અમરોલી પોલીસે ગોવિંદસિંહની પત્ની નેતલબેનની ફરિયાદ લઈને તાત્કાલિક અમરોલી પોલીસે તપાસ હાથ ધરી હતી. હત્યારા માનસિંહ પવારને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.